વૈરાગ્ય પ્રકરણ કાળના સ્વરૂપનું વિવેચન. શ્રી રામચંદ્રજી કહે કે મુનીશ્વર, આ મારી ભોગ્ય વસ્તુ છે, હું આનો ભોગતા, આ બધાય ભોગના સાધન છે. આ સાધન દ્વારા આ પ્રમાણે ભોગ્ય વસ્તુને પ્રાપ્ત કરી હું ચિરકાળ સુધી આનો ઉપયોગ કરીશ. આજે આ વસ્તુ મેં પ્રાપ્ત કરી, હવે આ મનોરથને પ્રાપ્ત કરીશ, વગેરે વગેરે અનેક મનના સંકલ્પો વિકલ્પો દ્વારા જે અનંત વ્યાવહારિક શબ્દોનો પ્રયોગ કરે, અલ્પ શરીરમાં મહતત્વ બુદ્ધિ આત્મભાવ રાખે, તે મૂઢ લોકોએ ત્યાજ્ય ગ્રહણ શત્રુ મિત્ર રાગ દેશ આદિ ભેદ બુદ્ધિ દ્વારા સંસાર રૂપી ગુફામાં ભ્રમને બહુ જ ગૌરવપૂર્ણ બનાવી દીધો. જેમ વડવાગ્નિ ઉછળતા સમુદ્રને શોષી લે, એ જ પ્રમાણે આ સર્વભક્ષી કાળ પણ ઉત્પન્ન થયેલા જગતને પોતાનો કોળિયો બનાવે. ભયંકર કાળરૂપી મહેશ્વર આ સંપૂર્ણ દસ્ય પ્રપંચને ગળી જવા માટે સદાય તૈયાર રહે. કેમ કે તમામ વસ્તુઓ તેમના માટે સામાન્ય રીતે કોળિયો બનાવી લેવા યોગ્ય છે. યુગ વર્ષ કલ્પના રૂપમાં કાળ પ્રગટ છે, એનું વાસ્તવિક રૂપ કોઈ જોઈ શકતું નથી. એ પૂરા સંસારને પોતાને વશ કરી બેઠો. સંસારમાં જે સુંદર શુભ કર્મ કરનારા શ્રેષ્ઠતા અથવા ગૌરવમાં સુમેરુ પર્વતના પણ ગુરુ હતા, તે બધાયને એ જ રીતે કાળ ગળી ગયો જેમ ગરુડ સર્પોને ગળી જાય. આ કાળ ઘણો નિર્દય, કઠોર, ક્રૂર, કર્કશ, કૃપણ અને અધમ છે. સંસારમાં આજ સુધી એવી કોઈ વસ્તુ થઈ નથી જેને આ કાળ પેટમાં ન પધરાવી દે. આ કાળ હંમેશા બધાયને ગળી જવાનો વિચાર કરે. એ એકને ગળતા ગળતા બીજાને ચાવી જાય. અત્યાર સુધી અસંખ્ય લોકો તેના પેટરૂપી પટારામાં પ્રવેશ કરી ચૂક્યા, છતાં પણ એ ખાઉધરો કાળ તૃપ્ત થતો નથી. એ રાતરૂપી ભમરાઓથી ભરેલી, દિવસરૂપી મંજરીઓથી સુશોભિત વર્ષ કલ્પ અને કલારૂપી લતાઓની નિરંતર સૃષ્ટિ કરતો રહે, પરંતુ ક્યારેય થાકતો નથી. એ મુને, આ કાળ ધુતારાઓનો સરદાર છે. આ તોડિયો તૂટે એવો નથી, બાયડો બળે એવો નથી, દસ્ય હોવા છતાં દેખાતો નથી. આ મનોરાજ્યની જેમ ફેલાયેલ છે. પલભરમાં કોઈ વસ્તુને ઉત્પન્ન કરે, પલભરમાં કોઈ પણ વસ્તુનો સંપૂર્ણ વિનાશ કરી નાખે. કાળ માત્ર પોતાનું પેટ ભરવામાં સંલગ્ન રહેવાના કારણે તણખલું, ધૂળ, ઇન્દ્ર, સુમેરુ, પાંદડા, સમુદ્ર દરેકને પોતાને આધીન કરવા તૈયાર રહે. માત્ર આ કાળમાં જ પર્યાપ્ત ક્રૂરતા ભરેલ છે. લોભ પણ આની અંદર ધામા નાખીને પડ્યો. સંપૂર્ણ દુર્ભાગ્ય પણ આની અંદર નિવાસ કરે. અસહ્ય ચપળતા પણ આમાં ઉપલબ્ધ થાય. આ કાળમાં કલ્પ નામના વૃક્ષો પરથી દેવતા, મનુષ્ય, અસુરો વગેરે પ્રાણી સમુદાય રૂપી ફળોના ભારને પાડી નાખતો હોય એમ ઊભો છે. સેંકડો મહાકલ્પો પસાર થઈ જવા છતાં આ કાળ ન તો ખીન થાય, ન કોઈના દ્વારા સારી રીતે આદરને પાત્ર થાય, ન ક્યાંય આવે કે જાય, ન અસ્ત થાય કે ન આનો ઉદય થાય. યવનરૂપી કમલિનીને સંકુચિત કરવા માટે આ ચંદ્રમા જેવો, આયુષ્યરૂપી ગજરાજનું મસ્તક ચીરી નાખવા સિંહ જેવો, આ સંસારમાં તુચ્છ કે મહાન કોઈ એવી વસ્તુ નથી જેને આ કાળરૂપી ચોર ચોરી ન લઈ જતો હોય. આ કાળ જ વ્યવહારિક અવસ્થામાં સંસારનો કર્તા, ભોગતા, સંહારક કરનારો, સ્મરણ કરતા વગેરે બધાય પદો પર પ્રતિષ્ઠિત થાય. કોઈએ પણ બુદ્ધિ કૌશલ દ્વારા કાળના રહસ્યનો નિશ્ચય કર્યો નથી. પુણ્ય પાપના ફળ અનુસાર સુંદર અને કુરૂપ કે રૂપ ધારણ કરનારા તમામ શરીરોને કાળ પેદા કરે, એ તેમની રક્ષા કરે અને એ એકાએક તેમનો સંહાર કરે. આ પ્રમાણે આ જગતમાં સર્વ કાળનો વિલાસ દેખાય. મનુષ્યોમાં તો કાળનું બળ જાણીતું છે. આ કાળની પત્ની છે ચંડી, અત્યંત કોપવતી કાલરાત્રિ, જે બહુ ચતુરાઈપૂર્વક ચાલે. આને કાળ સંસારરૂપી વનમાં વિહાર કરવા માટે નિયુક્ત કરી છે. આને કાળે સંસારરૂપી વનમાં વિહાર કરવા માટે નિયુક્ત કરી. આની સાથે બધી માતૃકાઓ, ડાકીની, સાકીની વગેરે રહે. આ કાલરાત્રિ વાઘણ જેવી પ્રાણીઓનો વિનાશ કરનારી. કાળના ધનુષ્યનું નામ છે અભાવ અથવા સંહાર. કાળના ધનુષ્યનું નામ છે અભાવ કે સંહાર. આ નિરંતર ટંકાર કરતું રહે, તેના દ્વારા દુઃખરૂપી બાણોની જડી વરસતી રહે. આ ધનુષ્ય બધી બાજુ સ્ફુરિત થતું રહે. એ બ્રહ્મન, આ કાળરૂપી રાજકુમાર સંસારમાં દોડી રહેલા પ્રાણીઓની પાછળ દોડે, તેમને બાણોથી વીંધતો રહે. આ કાળથી વધીને શક્તિશાળી બીજું કોઈ નથી. આ સૌથી વધારે વિલાસ કરવામાં ચતુર છે અને સઘળાએ લક્ષણને ભેદનારાઓથી ઉપર ઉઠી અનુપમ શોભી રહ્યું. આ જે કાંઈ પણ વિસ્તૃત જગત દેખાય તે પેલા કાળની નૃત્યશાળા છે. જેમ બાળકો માટીના જુદા જુદા રમકડા બનાવે એ જ પ્રમાણે કાળ પણ વારંવાર ચૌદ ભુવન, વિભિન્ન વનો, દેશ દેશાંતર, જીવ સમુદાય અને તેમના નાના પ્રકારના આચાર વિચારોની સૃષ્ટિ બનાવે. તે આચાર વિચારોની પ્રવૃત્તિ સતયુગ અને ત્રેતામાં સ્થાપી દ્વાપર અને કલયુગમાં અસ્થિર હોય. આ બધા એની સૃષ્ટિ કરતા કાળ કદી થાકતો નથી. ઓમ નારાયણ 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 હરિઓમ.